સુરેન્દ્રનગર શહેરમાં ત્રિદિવસીય ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સ્પો 2024નું ખાસ આયોજન કરાયું હતું. જિલ્લાના સાંસદ ચંદુભાઈ તેમજ નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાના હસ્તે શુભારંભ કરાયો હતો. આગામી 29 ડિસેમ્બર સુધી ચાલશે આ, જેમાં ખાસ 5 લોકો મુલાકાત લેશે તેવી સંભાવના છે. 5 લાખ લોકો મુલાકાત લે તેવી સંભાવના ઉપરાંત નાના ઉદ્યોગકારોના પ્રોત્સાહન મળે અને ઝાલાવાડની પ્રોડક્ટ્સનું અન્ય જિલ્લા, રાજ્ય તેમજ દેશમાં પણ ખાસ વિસ્તરણ થાય. ઉપરાંત ગૃહોદ્યોગ, પટોળા, સોલાર જેવા 250થી પણ વધુ સ્ટોલ અહીં પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સ્પો આજથી 3 દિવસ માટે ખુલ્લો મુકાયો છે અને જેનો શુભારંભ જિલ્લા સાંસદ ચંદુભાઈ શિહોરાના ઉપરાંત નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાના હસ્તે કરવામાં આવ્યો હતો. Surendranagar MP Shah Art and India Science College ખાતે ખાસ આ 3 દિવસીય ગ્લોબલ ઝાલાવાડ એક્સપોનું આયોજન ઝાલાવાડ ટ્રેડ ઓફ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ખાસ કરવામાં આવી રહ્યું છે અને જેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં 250થી વધુ નાના મોટા ઉદ્યોગકારોને પ્રોત્સાહન અને તેમના ઉદ્યોગને વેગ આપવા માટે આ ખાસ બિઝનેસ એક્સપોનું કાર્યક્રમ કરવામાં આવ્યું છે, જેમાં અમૂલ કંપનીથી લઈને નાના નાના પ્રાકૃતિક ખેડૂતોને પણ ખાસ પોતાના સ્ટોલમાં બિઝનેસ એક્સપો રાખવામાં આવ્યા છે.
સાર્થક કરવા માટે ઝાલાવાડની ઉદ્યોગ ક્રાંતિ વધે, ઝાલાવાડની આર્થિક ક્રાંતિ વધે એવા હેતુથી અમે ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્ઝિબિશનનું આયોજન કરતા હોય છે. આજે આ ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્ઝિબિશન 2024ને સન્માન સમારોહ કરી અને જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલો છે. અને આ 3 દિવસ દરમિયાન એટલે કે 27, 28, 29 દરમિયાન અંદાજિત 3 લાખથી વધારે વિઝિટર્સ અહીંયા વિઝિટ કરે એવો એક અંદાજ છે. અને રાત્રિ દરમિયાન અહીં સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવશે. તેમજ આ એક્ઝિબિશનનું ખાસ આકર્ષક જે છે કે મિલ્ક ઉદ્યોગ, ખાણ ઉદ્યોગ અને ખનિજ ઉદ્યોગ સાથે સાથે પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતીના એક અલગથી ડોમ છે, મહિલા ઉદ્યોગનો એક ડોમ છે, સાથે સાથે દરેક પ્રકારના સૌર્ય ઉર્જા એનર્જી અને એન્જિનિયરિંગ એનર્જી, એનર્જી પ્રોડક્ટ આ બધાનું જ અહીં પ્રદર્શન કરવામાં આવેલું છે. અને આ ઔદ્યોગિક પ્રદર્શનના આધારે ઝાલાવાડમાં રહેલી જે ઔદ્યોગિક તકો છે એને એક સારું પ્લેટફોર્મ મળે, સરકાર દ્વારા અહીંયા સારી ઔદ્યોગિક વિકાસ થાય એવા ઉદ્યોગો આવે અને અહીંનો કપાસ બહુ જ વધુ પ્રકાશ થાય છે. તો ઝાલાવાડની એક જનતાની એક માંગ છે અને એક ઈચ્છા છે કે અહીં બહુ મોટો ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવે, કેમ કે દેશનું 30%થી વધારે કોટન અહીંયા થાય છે, દેશનું 25%થી વધારે સોલ્ટનું ઉત્પાદન અહીં થાય છે. સૌથી વધારે ગુજરાતમાં સૌથી વધારે કપચી, ગુજરાતના કોઈ પણ જિલ્લો એવો નહીં હોય જે સાયલાની કપચીથી નહીં બનેલો હોય, રોડ નહીં બનેલા હોય. ગુજરાતનો કોઈ પણ એવું કાપડ નહીં હોય જે ગુજરાત આપણે ઝાલાવાડના કપાસથી નહીં બનેલું હોય. ગુજરાતનું કોઈ પણ મંદિર એવું નહીં હોય જે સાયલા ધાંગધ્રાથી પથ્થર નહીં બનેલું હોય, તો આટલા બધા ઔદ્યોગિક અહીંયા છે તો આનો એક વિકાસ થાય. આ જિલ્લા આજે બી પ્રસાદ તરીકે લોકો એને જોવે છે તો એ જોવાની દ્રષ્ટિ ચેન્જ થાય એવા હેતુથી આ ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે.
ઝાલાવાડ માટે હું અમેરિકા હતો અને ઘનશ્યામભાઈ અને નરેશ અને કમલેશ અને કિશોરસિંહનો ફોન આવ્યો અને મને કહે કે તમે બ્રાન્ડ એમ્બેસેડર થશો. તો મારે માટે વતનનો પ્રેમ એવો છે, મારા ફાધર ભાનુભાઈ શુક્લ અને સુશીબેન વઢવાણમાં જન્મ્યા હતા અને હું પણ પોતે ભલે અમેરિકામાં 53 વર્ષ થયા પણ પાક્કો ઝાલાવાડી છું અને એ કારણે મેં તરત જ હા પાડી દીધી અને પ્રોગ્રામના સ્પોન્સર માટે પણ, કારણ કે મને સુરેન્દ્રનગરના વિકાસમાં ખૂબ ભરોસો છે. મેં મારી અમેરિકન કંપનીમાં હું એરોપ્લેનના પાર્ટ્સ બનાવું છું, મેડિકલ ઓર્થોપેડિક સર્જરીના બહુ કોમ્પ્લિકેટેડ ઓજારો બનાવું છું અને એ બધા પાર્ટ્સ અહીં પણ બને છે. અને મને બધા ઘણા અમેરિકામાં કહે કે તમે ઇન્ડિયાની ક્વોલિટી ઓકે હોય છે, તો મેં કીધું કે ભાઈ અમારો વઢવાણનો પ્લાન્ટ છે, એની ક્વોલિટી મારા અમેરિકાના પ્લાન્ટ કરતાં સારી હોય છે.
કેવું લાગ્યું અહીંયા કેટલાક ઉદ્યોગકારોએ ભાગ લીધો? કહેશો તમે ઉદ્યોગકારો?
માં એમ જો આ આવી રીતના જેમ આપણે આપણા વિકાસને સેલિબ્રેટ કરીએ, જેમ આપણા વિકાસનો ઉત્સવ મનાવીએ, એમ વિકાસ વધે. અને આથી મને આ જોઈને ખૂબ આનંદ થાય છે. આપણું ભવિષ્ય મને ખૂબ ઉજળું લાગે છે અને એમાં મારો પણ સ્વાર્થ છે, કારણ કે મારી કંપની SS white અહીંયા છે, તો જેમ સુરેન્દ્રનગરનો વિકાસ થાય એમ મારી કંપનીને પણ ફાયદો થાય. મારી કંપની હું ખૂબ પ્રમાણિકતાથી ચલાવું છું. અમારે ત્યાં એક પણ વસ્તુ એવી નથી થતી કે જે અમારે કોઈથી સંતાડવી પડે અને અમે ટેક્સ ભરપૂર આપીએ છીએ. કોઈ પણ વર્કરને પૂરેપૂરો પગાર, ખૂબ બેનિફિટ્સ, કારણ કે હું એમ માનું છું કે મારે પૈસા કમાવા હોય તો કસ્ટમર પાસેથી કમાવાના, મારા એમ્પ્લોયનું શોષણ કરીને કમાવાના ન હોય.
નમસ્કાર, હું છું કુમાર સત્યમ. કેમ છો ગુજરાત ઝાલાવાડ? मैं आप लोगों के बीच हूँ आज, तो आज परफॉर्म करने जा रहा हूँ मैं यहाँ पे Jhalawad Federation of Trade and Industries में। जी हाँ, जो कि मेरे एक दोस्त हैं किशोर सिंह जी, जिन्होंने अरेंज किया इस इवेंट को। और झालावाड़ के लोगों का इतना प्यार मिला है मुझे पिछली बार कि उन लोगों ने फिर से मुझे बुलाया है, तो मेरे लिए बड़े खुशकिस्मती की बात है कि मैं आज आप लोगों के बीच आया हूँ अपने कुछ नगमे लेकर, अपने कुछ गीत गज़लें लेकर। तो आप लोग ऐसे ही दुआएं और प्यार बनाए रखें। Thank you so much.